આ ભાવેશને તો જોવો, કેવા ફોન જોવે છે અને મમરા ખાય છે. હું કાંઈ બોલું નહીં એટલે મને પણ મમરા ખવડાવી દીધા, એટલે હું પણ કાંઈ ના બોલી. અને આજે તો કોબીજનો સંભારો બનાવવાનો હતો, એટલે મમ્મીએ કોબીજને સુધારવા લાગ્યા અને મમ્મીએ કોબીજને સુધારી નાખી અને સાથે સાથે ટામેટાં, મરચાં બધું સુધારી નાખ્યું અને મસ્ત કોબીજનો વઘાર કરી નાખ્યો. કોબીજ વઘારી અને મેં મમ્મીને કહ્યું, હેતાંશને સુવડાવી દો, એટલે હેતાંશને સુવડાવી દીધો. હેતાંશ સૂઈ ગયો એટલી વારમાં હું લોટ બાંધવા બેસી ગઈ અને મેં લોટ બાંધી નાખ્યો. અને આજે તો રોટલી ચૂલા ઉપર બનાવવાની હતી, એટલે મમ્મીએ ચૂલો સળગાવીને તૈયાર જ રાખ્યો હતો. ચૂલો સળગાવી નાખ્યો એટલે હું રોટલી વટવા માંડી અને મમ્મી રોટલી ફેરવવા માંડ્યા, એટલે રોટલી ફટાફટ થઈ જાય. અને પછી મમ્મી જમવા બેસી ગયા, સાથે સાથે હું પણ જમવા બેસી ગઈ અને શાક થોડું ગરમ કરી નાખ્યું અને પછી મમ્મી વાસણ ધોવા બેસી ગયા. મમ્મી વાસણ ધોતા હતા એટલે પછી મેં તાપ કરી નાખ્યો અને હું અને મમ્મી ચૂલે તાપ પાસે બેસી ગયા. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.